વિરમગામ નળકાંઠાના વેકરીયા ગામમાં રહેણાંક મકાનમાં બાર વર્ષના બાળકે ગળે ફાંસો ખાઈ જીવન ટૂંકાવ્યું. વિરમગામ નળકાંઠાના વેકરીયા ગામમાં રહેતા અને અભ્યાસ કરતા અશફાકભાઈ રફીકભાઈ નઈ, ઉંમર વર્ષ બાર, રહે વેકરિયા નાઓએ પોતાના રહેણાંક મકાનમાં કોઈ અગમ્ય કારણોસર ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હતું. બાર વર્ષના બાળકે ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવતા ચકચાર મચી જવા પામી હતી. વેકરિયા ખાતે રહેતા પરિવારમાં એક દીકરો અને બે દીકરી હોવાનું જાણવા મળ્યું છે. પ્રાપ્ત માહિતી અનુસાર વેકરિયા ગામના રહીશોના જણાવ્યા અનુસાર જીવન ટૂંકાવનાર બાળકે વધુ અભ્યાસ માટે અમદાવાદ જવાનું કહેતા પરિવારનાઓએ ના પાડતા બાળકને માઠું લાગી આવતા ગળે ફાંસો ખાઈને જીવન ટૂંકાવ્યું હોવાનું કારણ સામે આવી રહ્યું છે.